તો સુરતમાં કોલસાના વેપારીઓ પર IT વિભાગની તવાઈ. ઓફિસોમાંથી રૂપિયા 400 કરોડના ડોક્યુમેન્ટ્સ જપ્ત. કુલ 13 સ્થળો પૈકી 11 સ્થળો પર તપાસ પૂર્ણ. SN ટ્રેડલિંક, આદર્શ અને તરણ જ્યોતમાં સર્ચ પૂર્ણ. વરેલીની ઐશ્વર્યા ડાઇંગ મિલમાં તપાસ ચાલુ. જમીન મિલકત અને વેપારને લગતા ડોક્યુમેન્ટ જપ્ત. ઇન્ડોનેશિયાથી આયાતી કોલસો મિલમાં સપ્લાય થતો હતો. બોગસ બિલનો ઉપયોગ કરાયો હોવાની પણ શક્યતા. વિદેશ પેમેન્ટ કઈ ચેનલથી કરવામાં આવ્યું તે તપાસ શરૂ કરવામાં આવી છે. આવકવેરા વિભાગની રેડનો આ મામલો. કોલસાનો વેપાર કરતી પેઢીઓને ત્યાં રેડ કરવામાં આવી હતી. ઓફિસોમાંથી રૂપિયા 400 કરોડના ડોક્યુમેન્ટ જપ્ત કરવામાં આવ્યા છે.
ટીમ એક્શન મોડમાં આવી હતી અને કડોદરા સ્થિત આવેલી ઐશ્વર્યા ડાઇંગ મિલમાં રેડ કરી હતી. તેની સાથે કોલસા સાથે સંકળાયેલા ત્રણ જેટલા ઉદ્યોગકારોના ત્યાં પણ આ રેડ કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે જે રેડ 13 સ્થળો પર પડી હતી તે પૈકીના 11 સ્થળે તપાસ પૂર્ણ કરી દેવામાં આવી છે. આવકવેરા વિભાગે કોલસા ડીલર SN ટ્રેડલિંક, આદર્શ અને તરણજોતમાં સર્ચ કાર્યવાહી પૂર્ણ કરી દીધી છે, જ્યારે ઐશ્વર્યા ડાઇંગ મિલમાં અને સુરતમાં ઐશ્વર્યાની ઓફિસમાં તપાસ ચાલુ રાખવામાં આવી છે. આયાતી ઔદ્યોગિક કોલસાનો વેપાર કરનારા ત્રણ પેઢીઓના ઓફિસમાંથી 400 કરોડના ડોક્યુમેન્ટ પણ જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં જમીન મિલકત અને કોલસાના વેપારને પણ લાગતા ડોક્યુમેન્ટનો સમાવેશ થાય છે. આવકવેરા વિભાગના ડોક્યુમેન્ટ જે હાથ લાગ્યા છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. બીજી તરફ મહત્વની વાત, બીજી એક સૂત્રો જણાવી રહ્યા છે કે આ ગ્રુપની મોડસ ઓપરેન્ડી એવી જણાઈ આવી છે કે ખર્ચો ખૂબ દર્શાવવામાં આવ્યો છે, જેથી ટેક્સ લાયબિલિટી ઓછી આવે અને ઓછો ટેક્સ ભરવો પડે. આ પેટર્ન મુજબ બોગસ બિલનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. કોઈ જીએસટી ચોરી જણાશે તો સેન્ટ્રલ જીએસટી વિભાગને માહિતી આપવામાં આવશે. સાથે જ આવકવેરા વિભાગ કોલસા આયાત કરવા ડીલરોએ વિદેશ પેમેન્ટ કઈ ચેનલથી કરવામાં આવ્યું છે એ અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે કોલસાની આયાતી સીધી ઇન્ડોનેશિયાથી ભારત દેશમાં કરવામાં આવતી હતી અને ત્યારબાદ સુરત જિલ્લાની અલગ અલગ મિલોની અંદર આ ઇન્ડોનેશિયાનો કોલસો પણ પહોંચાડવામાં આવતો હતો. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.